જ્ઞાનની સાધના એ ઋષિ મુનિઓની પરંપરા છે. આપણા ઋષિ મુનિઓએ જ્ઞાન જાણીને ખાલી ભજન સાધના જ નથી કરી, જ્ઞાન જાણીને એ જ્ઞાનનો પ્રચાર કાર્ય કરવા માટે પણ પૂરેપૂરો પ્રયાસ કરેલો છે. જેટલા પણ ઋષિ મુનિઓ મહાપુરુષો થયા, એમણે દરેકે એક જ જ્ઞાન માટે ચર્ચા કરેલી છે અને આપણા જેવા જીવોને સમજાવવા માટે કીધેલું છે કે અમે પણ જાણ્યું ને તમે પણ જાણો, પહેલે જાનો બાદ મેં માનો. જેટલા પણ ઋષિ મુનિઓ થયા દરેકે એક જ રસ્તો બતાવ્યો, એક જ જ્ઞાન વિશે ચર્ચા કરી અને કહ્યું કે જ્ઞાન વિના, ભજન વિના જીવની મુક્તિ નથી. ઉપનિષદોની અંદર પણ કીધું, નારદજી અને શૌનક ઋષિઓ જેવા ઋષિઓને પણ સદગુરુની પાસે જઈને જ્ઞાન જાણવું પડ્યું, કેમ કે જ્ઞાન વગર મુક્તિ નથી. આદિગુરુ શંકરાચાર્યજી એકવાર પોતાના શિષ્યોને લઈને કાશીમાં પહોંચ્યા. ત્યાં ગંગાના કિનારા ઉપર જેટલા પણ લોકો ત્યાં આવતા એમને જ્ઞાનની ચર્ચા સંભળાવતા, સત્સંગ સંભળાવતા. જે જિજ્ઞાસુ આવે એને ભગવાનની ચર્ચા સંભળાવતા. એકવાર શંકરાચાર્યજી શિષ્યોની સાથે ગંગાના પવિત્ર જળમાં સ્નાન કરવા જઈ રહ્યા હતા, તો ત્યાં એક વૃદ્ધ વ્યક્તિને શંકરાચાર્યજી જોવે છે, જે વ્યક્તિ ધાતુના શબ્દોની ગોખણપટ્ટી કરી રહ્યો હતો, વ્યાકરણને ગોખણપટ્ટી કરીને ગોખી રહ્યો હતો, વાંચી રહ્યો હતો. જ્યારે શંકરાચાર્યજી એ વૃદ્ધ વ્યક્તિને જોવે છે તો વિચાર કરે છે કે અરે, આ કેટલો વૃદ્ધ વ્યક્તિ છે, જેના મોઢામાં દાંત પણ નથી, જેનું મોઢું આખું ડગમગ થઈ રહ્યું છે, ધ્રુજી રહ્યું છે, કમરથી પણ ઝૂકી ગયો છે, લાકડીના સહારે ચાલવામાં પણ સક્ષમ નથી અને આખું શરીર એનું શિથિલ થઈ ગયું છે, અને છતાંય આ ધાતુના શબ્દની ગોખણપટ્ટી કરી રહ્યો છે, આ વ્યાકરણોને વાંચી રહ્યો છે. તો શું આ વ્યાકરણોને વાંચવાથી એની મુક્તિ થશે ખરા? શંકરાચાર્યજી વિચારે છે કે આ વૃદ્ધ વ્યક્તિ હવે ક્યારે સદગુરુની પાસે જશે, ક્યારે જ્ઞાન જાણશે, ક્યારે એ ભજન કરશે ને કઈ રીતે એની મુક્તિ થશે? શંકરાચાર્યજી એ વ્યક્તિની પાસે જાય છે અને કહેવા લાગે છે, પ્રાપ્તે સન્ની હોત મરણે, નહીં રક્ષતી ડંકુ કરણે, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતી. એ વયોવૃદ્ધ વ્યક્તિને શંકરાચાર્યજી કહેવા લાગે છે કે હે મૂઢ માનવ, હવે તારી ઉંમર થઈ ગઈ છે, આ ક્યાં સુધી તું ધાતુના શબ્દનું ગોખણપટ્ટી કરતો રહીશ? શું આનાથી તને મુક્તિ મળશે ખરા? આનાથી તને મુક્તિ નહીં મળે. તારું શરીર પણ સાથ નથી આપતું. ભગવાનના ભજન વિના મુક્તિ નથી. તું ગમે એટલા કર્મકાંડ કરી લે, જપ તપ તીર્થ દ્વારા મુક્તિ નહીં મળે. ભગવાનના ભજનને જાણ્યા વિના જીવની મુક્તિ નથી. આદિ ગુરુ શંકરાચાર્યજી કહે છે કે જેવી રીતે દિવસ પછી રાત અને રાત્રિ પછી સવાર, એમ જ શિયાળા પછી ઉનાળો, ઉનાળા પછી ચોમાસું, આવી રીતે સમયનું અને ઋતુઓનું ચક્ર ચાલ્યા કરે છે. હે મૂઢ માનવ, દિનમપી રજની સાયં પ્રાત શિશિર વસંતો પુનરાયાત કાલ ક્રીડતિ ગચ્છત આયુ તદપી ન મુંચ ત્યાશા વાયુ. ભજ ગોવિંદમ, ભજ ગોવિંદમ, ભજ ગોવિંદમ મૂઢમતે. શું કહે છે કે દિનમપી રજની સાયં પ્રાતઃ, દિવસ પછી રાત અને રાત્રિ પછી સવાર, શિયાળો પછી ઉનાળો, ઉનાળો પછી ચોમાસું, એવી જ રીતે બાલ્યાવસ્થા પછી યુવાવસ્થા અને યુવાવસ્થા પછી વૃદ્ધાવસ્થા માનવની આવી જાય છે. અને માનવ વૃદ્ધ થઈ ગયા પછી પણ કાલ ક્રીડતી ગચ્છત આયુ તદપી ન મુંચત ત્યાશા વાયુ. શંકરાચાર્યજી કેટલું સરસ સમજાવે છે કે વૃદ્ધ થઈ ગયા પછી પણ માનવની આશાઓ અને તૃષ્ણાઓ છૂટતી નથી. માણસની આજ આશાઓ કેટલી બધી છે, કેટલી એની ઈચ્છાઓ છે ને ઈચ્છા જ માનવને દુઃખ આપે છે. ઈચ્છા એ દુઃખોને જન્મ દેનારી છે. આવું યોગ વશિષ્ઠમાં ભગવાન શ્રી રામને વશિષ્ઠ મહારાજ સંભળાવે છે. અહીંયા પણ શંકરાચાર્યજી પેલા વૃદ્ધ વ્યક્તિને સમજાવતા કહે છે કે હે માનવ, વૃદ્ધ થઈ ગયો પણ આશા અને તૃષ્ણા માનવની છૂટતી નથી. માનવની ઈચ્છાઓ કેવી છે? એક હુઆ તો 10 કી ઈચ્છા, 10 હુઆ તો 100 કી ઈચ્છા, 100 પાકર ભી સંતોષ નહીં, એસી ડાયન ઈચ્છા. જબ તક ઈચ્છા મન મેં હોત હે તબ તક ભગવાન નહીં મિલતા. જ્યાં સુધી ઈચ્છાઓ આ મનની અંદર ભરેલી છે, આશા અને તૃષ્ણાઓથી મન ભરેલું છે, ત્યાં સુધી જીવ ભગવાનને કે મુક્તિને પ્રાપ્ત કરી શકતો નથી.
માનવની ઈચ્છા એટલી અગાધ છે, એ ઈચ્છાઓને કારણે જ માનવ દુઃખી છે. જેમ એક સાપ હોય છે, હવે સાપ એક દેડકાને કોળિયો બનાવી લે છે, ગળી જાય છે, છતાંય સાપના મોઢામાં દેડકો છે. દેડકો સાપના મોઢામાં ગયા પછી પણ મોઢું ખુલ્લું રાખીને બેઠો છે. શું કામ? હજી પણ મને આમાં મચ્છર મળી જાય, માખી મળી જાય તો હું ખાઈ લઉં. હજી પણ મચ્છર એક બે મળી જાય તો મારી ભૂખ સંતોષાઈ જાય. તરફડિયા મારી રહ્યો છે, કાળના મુખમાં ગયો છે, પણ છતાંય એની આશા, એની ઈચ્છા છૂટતી નથી. ઠીક એવી જ રીતે માનવ પણ દિવસે ને દિવસે મૃત્યુના મુખ તરફ જઈ રહ્યો છે, કાળના મુખમાં જવાની તૈયારીમાં છે. કાળ સિંહ જેમ મોઢું ફાડીને ઊભો રહે છે એમ સામે ઊભેલો છે, છતાંય વ્યક્તિની ઈચ્છાઓ છૂટતી નથી, આશાને તૃષ્ણાનું બંધન છૂટતું નથી. તો એ આશાને તૃષ્ણાનું બંધન છૂટે કઈ રીતે? તો એના માટે જ્ઞાનીઓએ કીધું કે એ બંધનથી મુક્ત થવા માટે, આશા તૃષ્ણાને છોડવા માટે કોઈ ભારે તપ કરવાની જરૂર નથી, જંગલમાં જવાની જરૂર નથી, કોઈ ભૂખ્યા રહેવાની જરૂર નથી. આદિ ગુરુ શંકરાચાર્યજી એના માટે પણ સમજાવે છે, અગ્રે વહીના પુષ્ઠે ભાનુ રાત્રો ચિબુક સમર્પિત જાનુ કરતલ ભિક્ષા તરુતલ વાસ તદપી ન મુંચ ત્યાશા પાશ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે. શું કીધું કે આશાને તૃષ્ણાના બંધનમાંથી છૂટવા માટે, એનાથી મુક્તિ મેળવવા માટે કોઈ ભારે તપસ્યાની જરૂર નથી. આજકાલ લોકો કેવું કેવું તપ કરતા હોય છે. કોઈ આગળ ધૂણી દખાવીને બેસે છે અને ઉપરથી સૂર્યનો પણ એટલો તાપ સહન કરે છે. ચારેય બાજુ અગ્નિ પ્રગટાવીને વચ્ચે પોતે તપ કરે છે. કોઈ જંગલોમાં વાસ કરવા માટે જાય છે, કોઈ વૃક્ષની નીચે બેસીને ધ્યાન કરીને તપ કરે છે, કોઈ અન્ન જળનો ત્યાગ કરીને તપસ્યા કરે છે. પણ આદિગુરુ શંકરાચાર્યજી કહે છે, અગ્રે વહીન પુષ્ઠે ભાનુ રાત્રો ચિબુક સમર્પિત જાનુ. ગમે એટલા વ્યક્તિ તપ સાધના કરી લે, પણ આ બાહરિક બધા ઉપાયો દ્વારા, બાહરિક કર્મો કાંડ દ્વારા વ્યક્તિ આશાના બંધનમાંથી છૂટી શકતો નથી.
એમ તો ભગવાન બુદ્ધે પણ કેટલા વર્ષો સુધી તપ કર્યું, પણ છતાંય પોતાની જાત ઉપર વિજય પ્રાપ્ત કરી શક્યા નહીં. પોતાની જાત ઉપર વિજય ત્યારે પ્રાપ્ત કરી શક્યા કે જ્યારે એને અંતઃકરણની સાધના કરી, ભજન કર્યું. તો ભજન દ્વારા સંતો, સાધુ, ઋષિ મુનિઓ બતાવે છે કે જ્યારે જીવ સદગુરુના શરણમાં જઈને જ્ઞાન પ્રાપ્ત કરે છે, જ્ઞાન જાણીને ભજન કરે છે, તો એના આશા તૃષ્ણાના જેટલા પણ બંધનો છે એ બધા જ બંધનોમાંથી જીવ મુક્ત થઈ જાય છે. તો કહેવાનો ભાવાર્થ છે સજ્જનો, બાહરિક ગમે એટલા આપણે ઉપાયો કરી લઈએ, જપ તપ તીર્થ યાત્રાઓ કરી લઈએ, હજારો વાર આપણે ગંગા સાગરમાં જઈને સ્નાન કરી લઈએ, તો આદિ ગુરુ શંકરાચાર્યજી એ જ સમજાવવા માંગે છે કે કુર્તે ગંગા સાગર ગમનમ વ્રત પરિપાલમ અથવા દાનમ જ્ઞાન વિહીન સર્વમનેન મુક્તિ ન ભવતી જન્મ સતેના. કે હે દુનિયાના લોકો, જ્ઞાન વગર જીવની મુક્તિ નથી, નથી અને નથી. હજારો વાર ગંગા સાગરમાં જઈને સ્નાન કરી લો, અનેકો વાર વ્રત ઉપવાસ કથા કીર્તન કરી લો, બાહરિક દરેક પ્રકારના ક્રિયાકાંડ કર્મકાંડ કરી લો, પણ એનાથી જીવના આશા તૃષ્ણાના બંધન નથી છૂટતા. આશા અને તૃષ્ણાના બંધનમાંથી છૂટવા માટે સદગુરુની પાસે જાય છે જીવ, અને જીવની ઉપર સદગુરુની કૃપા દ્રષ્ટિ થાય, જીવમાં વિવેક જાગૃત થાય, અને જો જીવ જ્ઞાન પ્રાપ્ત કરીને ભજન કરવામાં લાગી જાય તો દરેક પ્રકારના બંધનોથી જીવ મુક્ત થઈ જાય છે. તો આવો આ યુટ્યુબના માધ્યમથી વારંવાર સત્સંગને સાંભળો છો તો સાંભળીને જીવનમાં આપણે બંધનમાંથી મુક્ત કઈ રીતે થવું, જ્ઞાનને જાણીને ભજન કઈ રીતે કરવું, એને જાણી અને આ મનુષ્ય જીવનને સફળ અને સાર્થક બનાવવાનો પ્રયાસ કરીએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.